ગાઈસ, કેમ છો? મજામાં મજામાં જ છો? આપ લોગ મજામાં જ છો ને હું પણ મજામાં છું. તો જો આજે જઈએ છીએ મગફળીમાં દવા છાંટવા. તો જો પપ્પાને વહી ગયા છે, તો ચાલો આપણે પછી. તો જો પપ્પા બેસી ગયા છે અહીંયા, ટ્રેક્ટર ઉલટે નહીં એટલે, અને ટાંકો ભરી લીધો છે આપણે. મેં વ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો કેમ કે મેં શરબત બનાવતા હતા એટલા માટે. તો ગાઈસ, આ બધી મગફળીમાં જ છાંટવાની છે દવા. તો એક ટાંકો તો છાંટીએ વાયરો, હવે એક ટાંકો છે.
તો આપણે કઈ કર્યું નહીં કર્યું તું. ઘરે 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 મને તો ઓના જ દાંત આવે. મેં ઓલો ચાપડો બનાવીને કાપી નાખ્યો.
ચાલો કરી દીધું છે હવે નળીને લાંબુ, અને હવે આપણે છાંટવાની સ્ટાર્ટ કરીએ. ચાલો આ બાજુ જો મમ્મી બે બે ગન લઈને છાંટે, જુઓ તમે. ચાલો આ બાજુ પપ્પા નાડી ખેંચે છે. ચાલો હમણાં મોબાઈલ પડી જતી. ચાલો આ બાજુ મમ્મીને છાંટતા આવે છે. અને વચ્ચે હું જો આ બાજુ પપ્પા છે, નળી ખેંચી છે. જો પપ્પા બદલાઈ ગયા છે કેમ કે મમ્મીને ઓલે નળી ન ખેંચાય એટલા માટે મમ્મી છાંટતા હતા, બાકી મમ્મી દવા ન છાંટતા. આ તો હું મમ્મીથી ખેંચાય નહીં નળી એટલે પપ્પા ઘડીક કરતા. હવે જો પપ્પા બદલાઈ ગયા છે અને મમ્મી નળી લઈને જાય. તો ચાલો આપણે પણ થોડીક મદદ કરી આવીએ મમ્મીને. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો પ્લીઝ. આટલી છાંટ લીધી છે દવા, જો હવે ખાલી આટલું જ બાકી છે, તો ફટાફટ છાંટી લઈએ. ઓકે, વરસાદ આવ્યા મોર. આપણે પણ નળી ખેંચીએ છીએ, એવું નથી હું વ્લોગ જ બનાવું, કામ કરું છું. જુઓ છેલ્લે હું ખેંચું નળી. મગફળીમાં ખડ તો નથી પણ તોય ખડની દવા છાંટવાની, કેમ કે કોક ઉગારો નીકળો હે. હાઈસ બોલાતું ના ફીરી. તો તમારે કોઈને મગફળીમાં જીરામાં કે દવા છાંટવી હોય તો કહેજો, જો આપણે ટાંકો છે જ, આવી જઈશું.
એટલે મારા ઘરનો નથી હો, પાડોશીનો છે. જો
હું મસાલો શું ભજીયા બનાવાય? ના, ઓલું બનાવવાનું આલુ પરાઠા. આલુ પરાઠા એમ ભજીયા જ કહેવાય.
તો ચાલો, અમે તો મગફળીમાં જો આવી રીતે દાંતેથી દવા છાંટી, કેમ કે મારા પપ્પા થોડોક પગનો વાંધો છે એટલે થોડુંક થોડુંક તો પપ્પા પપ્પે છે ને છાંટી વાળે. કહેવાનું ન હોય, ચાલુ જ કરી દેવાનું.